એટલે આઠનો ફોન આવ્યો, આપણે તાત્કાલિક લગન દેવો, આપણે તો મૂડમાં આવી જાઓ. હવે લાવવું જ પડશે. આઠું વળી ફોન કરી જવો પડશે નહીં? બસ કરવું તો હાલ નહીં કરવું.
એમ મારા ભમરો શું કરે લે?
એટલે બેઠો કે
ચમ ભાઈબંધ આ તો ટણા ત્રણ દિન ભરે છે.
તમને નહીં ખબર હોય?
ના,
આઠું મારો તાત્કાલિક લગન લેવાની મારે ઘડિયા.
મને ના કીધું.
હવે નહીં કીધું.
તો ચાર ગણી બહારવાન છે કો.
ઘણી લેવાની ટૂંક સમયમાં હાથવા બાંધી તો હોય.
હા,
શું કે પછી વાત.
પણ તારી આ પૈણવાની ઉંમર છે?
હવે ડોશી ભેગો થવા દે.
શું ડોશી, તારો એક પગ મોહણી એમ છે ને હવે એક છે ધ્વની તારે તારો.
એ તો તારની વાત તારી, પણ હાલ તો પહેરવા દે મન.
તું પૈણતા પૈણતા મરી ગયો તો કાઠું નહીં થાય?
કેવો લાગુ?
લાગે તે રેડી.
વધારે જો લાગુ ને?
હા, પણ પૈણતા પૈણતા મરી ગયો તો
હું શું બે ખરાબ બોલે છે ભમરાળા.
જો મરીએ જાય વળી. આ તો કંઠો છે એટલે વળી શીસડા ભેળો કરે.
શી થોડો લગું
ઘણા દાડા છે પૈણતા પૈણતા તાતા તાર તડી જાતું.
યાર પતા રમવું પડશે હો.
રમશું પણ તડી જાય તો રમશું.
પટા ખેલા પછી શીશડા બધું પેલા આવશે કે વેરશી નહીં?
આવડતું નહીં. સારું, લાડવા ખવડાવજો.
લાડુ હશે રાખવાની, ફૂલવાડી બરફી
હા હા, ભાળી હશે કે?
લગનમાં તો શું કીધું?
હા, ખાયું ખાયું.
તું ખાય કે નહીં ખાય? અપાઈ લઈને બે તો પહેલથી મારો
સારું સારું, પણ તું પણ છે મારું સેટિંગ કરવું પડશે તો.
એ તો અહીંયા પૂછો આપણે અહીંયા ચેક ફોન ભાષણ બીજી ડોશી તો કરો.
હા, પણ મારે હા, પણ તું મરી ગયો તો શું કરશે?
આખો મારી જ નાખે તું મને ભમરાળા.
હા, નહીં માર. સારું, જીવતો રહે બે દાડા.
એટલે હું પણ તને નહીં ગમતું?
ગમતું તો કોઈ નહીં. હું ઓટો મારું, તું છે પહેણતો હશે
તું તો તાર લખણી ઓટો મારે છે.
તો તું દારૂડિયો થઈ નહીં ઓટો મારતો તાર તો કોક હવે તારે કિસ્મત દાજે છે
કિસ્સું બીજું કોઈ નહીં, મારે હાટું દે અમે
એટલે લંગડો.
એને એમ નથી કહો ને હું પણ નહીં ખાઉં પાછું પતુથી કહેવાના.
હા, પથુથી. હા, પથુથી.
હાલ ગમે એવો તો મારે હાટું દે.
ઓય, એ તો પૈણા એટલે સારું લાગ્યું ને કાઢું ને આમ તમે ગાલી બોલતા મને ખબર છે.
એ તો આપણે મોઢે હારું દેવાનું હોય.
શું મોઢે સારું તમે એને જો રૂપલો આવશે તો ઊંધું કરીને બેસી જાય બધું.
તારી રૂપાનું હેડે ગયું ને ગોડું મગજ એનું તો હવે જેટલા ફેરા કર્યા એટલે નડી ગયો છે ભાઈ.
પણ તમારી દુલ્યો તો મુદ ઓય આયા ને તમારે લુગડો મોજડી છોડીને જતો રહે, શું કરશો?
એક દિવસ ધોચ્યું ફાડી બહાર નાખ્યું ખબર છે તારી
ઓય હા હા, એ તો તમારું બધું બા તમારો આટલું તો
ગોડો લડતો પણ. હે હા, તમને શું લાગે હું પણ
હા શું કોણ ખોટું ના લગાડ, બળતરા થાય,
બળો ના હોય ભાઈ પણ તો હોય તો બળો ના હોય.
બળવાનું હોય ગા તારે
એક ગીત ગુબરું ભેગા ફર્યા ભેગો બીધો એકલો પૈણું રે, ધીરજ રાશ તને પણ જગ મેળ પડાવું રે.
એ તારો મેલ પાડ પહેરો.
નહીં લેવાની ડોશી નહીં લાવવાની મારે લાવવાની છે ને તારે.
ડોશી તો લાબાની છે વળી
અને પછી આ પટા નહીં કર્યા ને તો એની તરવેલ તને માર્યું છે પેલા ચોક ચોકમાં
હવે. હારું, ઓલે ટોકરી ડેરી ની એ તો તમારે આડું ને છે.
હોય. કોણ આવે છે?
હલો,
હલો આટો,
બોલો બોલો હટો.
પેલી હગાન વાત નથી કરી?
હા,
તો આપણે કાલ દાવાનું છે તો
કાલ જવાનું છે ને તારે? હું તૈયાર થઈને બેઠો હાલથી.
તૈયાર બેઠા તો
તો તૈયાર બેઠો ને હાલથી તારે. હલો, એ હલો, અવાજ નહીં આવતો હટો?
આવે છે.
બોલો બોલો તારે. અને હું શું કહેતો હતો ખબર છે?
હા,
આ બધું આપણે ઓન શું ગણીનું બધું તમારે રાખવું પડશે ને, મારે કરે એવું કોઈ ને, હું એકલો છું.
મારે તો આમાં ઘરે રાખો તો તો તમે જ્યારે આમાં ઘરે આવો છો?
હા, હવે હું વાહમાં કેવડાવું પડે મારા
હા, તો ગણ બિહાર ઉપર હું
ઘણી હાલ છે બેહારતા હશો. તાત તાત્કાલિક જેમ બધું આવી ગયું કઈ આમ બધું વ્યવસ્થિત જ નહીં.
તમે આવો એટલે એને થોડોક મોદા જેવું લાગે છે એટલે
એટલે શું મોદું મને ભટકાડવાનું છે? આટલું આવું ના મને ફસાતા નહીં હો.
એને ડોશી નહીં કોઈ
તો
અહીંયા બીજો
ના આટલું હું જેટલો ખર્ચો કરતો હું જેટલો મને તો રક્ષે તો હમાતો જ નહીં. હું તો તૈયાર થઈને બેઠો પહેલથી.
ના ના, એવું નહીં, તો બીજા છે ને એ મરવા પડ્યા એટલે તમે હાથ પરણાવ કે.
વાત આતી દે, પણ હું શું કહું, જો તમારી બધો ખર્ચો થાય ને બધો હું ભર્યું હો.
હા હા, એ તો તમે આપી બે તો અડધો અડધું કરશે હેડો.
રાહુલ હોય, મંડપ હોય, ડીજે હોય ને, મારે તો પાલતી બધું રાખવાનું છે પાછું.
હા હા, બધું.
આ ચેડી પછી પબ્લિક રાજી થયું ના કરતા ને મારે ખર્ચાનું શું થાય?
ના ના, એ તો કોઈ નહીં તો થાય એવું.
હા, તો હું મારા ભાઈને હું ક્યાં મેં કહું આમાં.
અને તો હોદના આવી તો આપણે ઘરે પૂરા.
હા હા, હું આવ્યું હોય ને.
હા, તો હજી ઘણી જાય ને કાલે જલ્દી ધોન લઈ જતા રહે તો
ના હો, આટલું બે જણા ત્રણ જણા હું વાંદળો ખાઈ. હું પેલા ફેરે મારે તો જ પડી ગયો તો પેલા ફેરે એમ નહીં કરવું.
અહીંયા પછી બીજું કોઈ મરી જાય તો તમે શું કરશો? પાછા નહીં આવવું પડે ઘર લઈ?
એ તો બધું સંભાળી ગયા આપણે, કોઈ ના થાય. પણ ત્રણ દાડા હું તો વાંદળો ખાઈ ને હું જ નહીં પરણ્યો
હા, તો હજી આવતી તો ત્રણ દાડા નહીં, ચાર દાડા ચાલશે હેડો.
હોય તારે હો ને.
એ હા,
એ સારું,
એમ થાય હટાવતું.
એ સારું હો. હટો,
એ હા.
માં કોણ આવ્યો તો
હા,
અહીંયા લેવાનું છે આપણું શું કહેવાય ગણી.
ગણી લેવાનું.
અને તમે આપણું ગામમાં ક્યાં આવતા હવે આમાં
હા હા, વેરશી બધાને કેવાનું છે ને,
વેરસી રે નથુજી બધા ક્યાં આવવું છે ને તમારે હો ને?
હું કહેતા ખરો તા હું એને બધાને કહેવા જવું પડશે આજ તો મારે. યાર ભમરું બધી એકાશી મારે છે હોય, હવે બધાને કહેવાનું કેટલા હવે ધક્કા થાય મારે. એક હારું બાઈકે લાવતું નહીં, એક હારું બાઈક લાવે તો બધે કહે.
હવે આર્યા ઘરે શીખ નહીં હોય.
એટલે આમ કા થાકો આમ કા ઓમ.
અલ્યા તમે આટલે
એટલે આજ તો ભૂલા પડ્યા તમે આ બાજુ.
એટલે તમે બે ધાડા બેઠા સારું કરી મારે ધક્કો ના ખાવો પડે હવે.
એટલે અમે વળી બે આઠા હતા ઘડી કોણ.
તો સોમ કોમકાજ બધું થઈ ગયું?
હવે પતી ગયું આપણે હો.
ભમરો ડોશી લાવેલો છે.
ચારે
આ હમણાં કે એને આટલું લાવેલો છે.
એટલે કેટલી ઉંમર થઈ ગઈ એની તો તમે ભમરો જ આવું કરે છે.
અલ્યા એક પગ મોહણી એમ ને એક પગ ઘરે છે ને હવે ડોસી લાવે છે.
શી ખબર ડોશી કેટલી લાંબી થઈ એને મરતા મરતા એને આઢું રહ્યો ને લ્યો.
આ કોણ હગું કરાવે છે આવું? આ પતુજી.
ઓય
અલ્યા અહીંયા ને બૈરું જતું રહ્યું છે ને તો ક્યાંક લાવી આલો આમ બે.
શી ખબર એ મારું પૂછ્યું કે નહીં કે હવે પૈયા ભમરાનું ઓલું કર્યું.
એટલે તમે જ નેના હતા કદાચ, તમારે તો રેડી વાત છે, પણ અહીંયાનો પગ તો એક મોહણી એમ છે ને એક ઘરે છે ને તો હવે પૈણવા હેડી રહ્યા છે એમ.
શી ખબર હવે રાતે ઘણી બે આરાંધે આવજો.
એટલે ભમરો જે છે
રાજે ચમ આટલી ઉતવાળ કરી તા?
શી ખબર અહીંયા કોક મોદું છે.
મોદું છે કામ બૈરું આમ રેડી છે કામ પછી?
એ તો મૂચે જોવા જઈ તો તે બે જણા અખતરા કરે છે આ બધા.
આ તો હસુબાની ઉતવાળ કરી એટલે કહું છું.
બૈરું મોદું છે, બીજા મોજા છે.
હા
હું નહીં જોવા જાઉં બે બે આઢું આઢું
એવું હે? હા ચમ આટલું બધી પણ ઉતવાળ એમાં કોઈ ખબર નહીં પડે એમ.
મને જ કોઈ ખબર પડતી નહીં. મને તો કેવા મેલે હું આવ્યો કે હા
એવું એમ? કોણ પથુજી કરાવે છે એમ? ચિયા ગુમ કરાવે છે?
એ તો કોમનું મને કોઈ કીધું નહીં. મને એમ કીધું કે કાલે જન્મ આવજો.
તો તમને કોઈ ખબર નહીં તો તમે કેવા નેહરી પડ્યા હતા?
રંગાણે જે બેહારવાનો છે.
મને તો ઈ એને આઢું અહીંયા કહેતા હતા. હવે
ચમ અહીંયા અહીંયા ઘરનું ઘર છોડીને અહીંયા બેહારવાનું?
ઈ તો એને ખબર હવે.
તો અહીંયા ખબર તો તમે શું ખબર લઈને આવ્યા છો?
મને તો કેવા બસ એટલું મૂચે બીજું ધોણું કોઈ
પછી આ કેવા જ મેલ્યા નહીં તમને? એટલે
અરે આ સંગોજી
તારે કોઈ ખબર નહીં કેવા આવ્યા છે.
એટલું યાદ છે મને તો એને કીધું હીરો કીધું મેં.
સારું લ્યો, અમે તો આવશે તમને.
એ પૈણે છે હીરો મન બળતરા થાય છે આરી.
તમને છે ની બળતરા થાય છે?
હું આ એનથી નેનો તો હું નહીં પૈણે ડોશી મરી જાય ને તો મારો ભગવાન કરે તો સારું.
તમારી કિસ્મતમાં છે, તમે હોટા જેવા હતા.
હવે લખાણી જામ લખાણી જામ
ઈ લખાણી છે કે નહીં લખાણી. હું તો કોણ ઈ ડોશી મરી જાય ને મારો ભગવાન માતાજી કરે ને તો સારું.
તમારું લિસ્ટમાં નોમ જ નહીં લાગતું જ નહીં.
શોખ ના લાગતું. હવે તમે આવજો પાછા, હું અડું મારું મોડું થાય
હા એ તો આવશે અમે વધુ નહીં.
હા લ્યો તા.
હજી બધું કોમ છે.
કેવા આવ્યા છે? નહીં આવે કોઈ અમે કોઈ
આ ભમરો બાવડા કેટલી ઉંમર છે તો ડોસી લાવે છે અને આપણે તેમને એમ ફરાર છે.
કોઈ નહીં. આપણે ઓઢાય હારા લ્યા, કોઈ બૈરેની જફા મારી જ નહીં. બૈરું વળી હોય જાતા હોય રોડે ને એના કરતી વઢું સારું.
ઈ કોઈ તમારી કે સાચી વાત છે.
હા
ઓ ટાલ્યા ભમરાજી ને બધું હડો આપણને તો કહેવાય છે, આપણે જ જાય એમાં શું વળે.
તારે રંગોથી આપણે બળતરા કરી એમ તૂટી જાય.
હવ
તારે કે આ માં એટલો કંઢિયો થઈને પરણ્યા થઈને હું રહી ગયો છું ઓઢો.
હા તો ઈયા નાઢું કેવા છે, એટલા ઉંમરમાં છે તો હજી હગું કરાવે છે.
એટલે પણ આઈએ ને આટું ને બૈરું જતું રહ્યું છે અને તો બીજાનું કરાવવાને હેર્યા છે.
ઈયને ઈયને તાર કરતા નહીં તાર
તારે આશી રોજિંગ ખોઈ હતી પૂછી અને તો કહે છે કે ઓહો અમારા આટું બૈરું લઈ આલું તો કે અહીંયા છોકરો ઓઢો જ રખડાયો તો કરશે.
ઈયન છોકરા નહીં કરતા નહીં તો
આપણે તો ધ્વજમાં જવું છે કે રમતા રમતા થાય અમે હમણાં તો કોઈને લગ્ન નતા તો ઉઘડ્યા મજા આવે છે.
લાગ હવ. લાડુ થાય મફત ના.
લાડુઆ તો ખાય છે.
વેચીજી તો આપણા હોજના આયા હતા, હવે મારે કોમ છે અને અમે તાર હવે જ તારે.
હા, મારે લે આથી ક્ષેત્રમાં જવું છે.
એવું છે એમ ને?
ઓય હા, તો જઈ આવે ક્ષેત્રમાં જઈ આવો, હજી વાર છે બધું.
હાલ તાર. હડો આંચો. હા.
હા.
અલ્યા પેલા વેવાઈ હોમે ફોન કરી રહ્યા છે એમ કે હટ ધોન દોડો. મેં મારા હાટું ફોન કર્યો છે, એ હોજના હવે આવે છે ને અહીંયાને વળી કોઈ કરે એવું નહીં, એટલે મારે ગણ્યામાં ઘરે જ રાખવું પડશે. એટલે અહીંયા ફોન તો કર્યો છે, એટલે હોજના આવીને પછી હવે ગણે બણીનું વિચાર કરે ચેવું પડશે, સાફ કરાવવું પડશે, પોણીથી ધોવું પડશે. રૂપા, એ રૂપા આવજે.
શું છે કાકલા?
સાયકલ લઈ આલી ગોડું છે ને, આ બધા સાયકલ હાથ હાથ કરે છોકરા વાંચી છોકરા ચીડી લઈને ઉડી ઉડી કરે છે. આ અલ્યા અલ્યા વગાડે ભાળતો નહીં
કાકા થોડો જેમ હું થોડી બોલવા તમને.
બાપની થોડે
કાકા ને આ બરીકવાની સાયકલ લઈ આલી છે, ઊભી રે, આ બધું ઊભી જ રહેતી નહીં.
પણ તારા બા નવી લઈ આલી હતી અને તે સાયકલ લઈને ચી કઈ અહીંયા છે?
પણ આવડી કેન્ચિંગમાં આવે મોટી સાયકલ જોવે છે.
તા ગોડન તો સાયકલ ચીવડી તો ને એની જોવે મોટા તો ચેક કોકને ઠોકે પડી તો.
ગોડો કેમ ગો કાકા સાયકલ થોડી બોલી ગોડો કેમ ગયો?
અલ્યા અલ્યા હા ના ગોડો નહીં, ગોડો નહીં, તો હોશિયાર માણસ છે.
ગોડો ના કે આનો મન રીઝડે પાછી મામા ગદા તું રે મારી ઉપર આ તમને
હા ગોડો નહીં બસ. આપણે એમ કહું છું તા માહો આવે રહ્યા
માહલું આવે છે.
ઓવે હવે ઘર સાફ કરે અહીંયા ઘણી બે હતા
શું કોમ છે એને કેમ આવેલું? કેનો ગણી બે
તા મહાનો ઓવે તાર
માં મહાનો ચાર એને કેની કોણ ડોસી લઈ આલે?
મો લઈ આલું છું
કાકા તમે જેમ મન લઈ આલતા લઈ આલો છો
તા તા માહો અમે બાપડાને લઈ આલું પડે ચાર ના અમે ઓઢા હતા
તો તમારો છોકરો શું છે તાર?
એટલે તારે લાવશે ને અહીંયા પેલી લાઈન પર તારે
ના મારે તો પહેલા પર માહલું બાહલું નહીં. ઓય હું માર્યું પાછ માહલા હું માર્યું
પછી અહીંયા હા એટલે ભાઈ અહીંયા ડોશી લાવે ને એટલે આપણે અહીંયાથી પછી એક લાવશે બીજી તાર સારું.
મારે તે માં ડોસી નહીં હોતી, મારે તો તો
તાર ડોશી ને તાર તો હારી લઈ છે રૂપાળી.
રૂપાળી દો એમાં.
હા એ તો તારે આપણે થોડી લાવશે તાર મહાન કરીને અને આપણે ઘર સાફ કરો પડો હેડી.
હા મારું સાયકલ આપી છે મને.
સાયકલ પર રાખજે
તમે ઘરમાં સાયકલ હાંકું તો સાફ કરીને સાયકલ હાંકું.
ઘરમાં તો ગારા આવી છે ટળે થવાને જોઈ
જો તમારે વળી છે કોઈ ઘરમાં ટાઈસી સોરી છે હે એ તો પણ હવે ના હું તો સાયકલ ઘરમાં હાંકું
આ ટાઈસ મારી દે. હા ના ઘરમાં ના લઈ જાતો હમણાં મારી હો તો અમે દાડે પર બગડતો દાયરો છે.
તો કાકા તને આવડતું નહીં કાકલા.
હે ઘર સાફ કરો બરો આ બૂટ ગાડ બારે
બૂટે લઈ આલ્યા છે મારે નવો બૂટ તો છે મહાલા વિયોમ ના હું મહાલાન માર્યું ભાઈ, મને હું મહાલાન માર્યું ભાઈ.
એ તો ના લુગડો બે જોડી લાવશે, બે જોડી લુગડે લાવશે આપણે બેસતા હારું. હા બધા.
આ મારો બનાસકોઠો આ.